નમસ્કાર મિત્રો, gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. Mahuva market yard આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
1, 2, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 350, 52, 55, 60, 61, 62, 65, 65 રૂપિયા 365 બોલો, 66, 66 રૂપિયા 367, 68, 69, 72, 75, 78 રૂપિયા 378, 79, 51, 2, 79, 80, 81, 92, 54, 65, 85,
માલ એક હરકો નીકળશે, એ પાકું છે. એક મિનિટ,
હાલ જોવો છો, માલ ઉપર છે.
એક મિનિટ ઉપર સાહેબ, આમ આવે.
86, 81, 89, 90, 91, 92, 93, 94, 95,
એક મિનિટ સાહેબ, હજી આવશે આયા.
હજી હાલે. ઉભા રહો. 395.
50 રૂપિયા 352, 55, 56, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 69, 72, 72 રૂપિયા 373, 275, 80, 51, 52, 85, 86, 86 રૂપિયા 87, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 399, 400, 400 રૂપિયા 400 બોલો.
એકો ચાલી છે ને ઉપર માલ છે. એક મિનિટ ઉપર રહેજો. 400 રૂપિયા.
400.
300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 300, 300 રૂપિયા એક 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 રૂપિયા 301 બોલો 302, બે બોલવું ભાઈ કોઈને 302, 2, 3, 3 રૂપિયા 304, 5, 6, 7, 8, 10, 12, 15, 15, 16, 18, 20, 22, 25,
હલો ભાઈ, સારું છે, બાદલપુર નું છે. ઓ હે ઓ હલો,
કોરું છે તમ તારે સાઈઝ વાળું સારું છે.
28, 30, 32, 35, 37, 38, 39, 40, 40, 42, 44, 345, 46, 45, 48, 50, 52, 54, 55, 355 બોલવું ભાઈ કોઈને 355, 55 રૂપિયા 56, 56, 57, 57, 59, 60, 61, 62, 63, 64, 65,
એક મિનિટ, સારું છે ગોયલભાઈ, સારું છે ગોયલભાઈ, સારું છે. એક માલ સારો નીકળશે.
સારું નીકળું છો ભાઈ.
66, 57, 68, 69, 71, 72, 72, ત્રણ વાર
હાલ છે હજી.
372 રૂપિયા.
100 રૂપિયા 200 1, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા 30, 30 રૂપિયા 200 31, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 69, 72, 75, 200, 76, 80, 82, 85, 86, 88, 88 રૂપિયા 88, 88, 89, 90, 91, 92, 85, 95 રૂપિયા 295, ત્રણ વાર
અચ્છા, કેટલી થેલી છે? 75 થેલી. હલો ભાઈ, માલ હારો.
295.
250, 52, 55, 60, 61, બાર, 70, 70 રૂપિયા 270 બોલવું ભાઈ
બરોબર.
90, 97, 98, 99 રૂપિયા 299 બોલવું ભાઈ 300,
સારું છે, સમજો. માલ તો જોવો. હાલો,
4, 5, 6, 7, 7 રૂપિયા 308, 9, 10, 11, 12, 15, 16, 18, 18 રૂપિયા 319, 319, 21, 22, 24, 25, 26, 28, 29, 29 રૂપિયા 330, 31, 32, 35, 36, 37, 37, 39, 42, 44, 50, 52, 54, 55, 56, 60, 60 રૂપિયા 60 ત્રણ વાર રોયલ.
ચાલો, સારું છે.
360 રૂપિયા.
એનામાં લોટ હોય. 300 રૂપિયા 311 11 રૂપિયા 12 15 20 25 20 25 40. અહીંયા આવે પછી મેં દર વખતે તમારે કહેવું પડે. હા, 30 રૂપિયા 330 બોલો. 31, 32, 32, 36, 40, 42, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 69, 72, 72 રૂપિયા 373, 85, 82, 85, 86, 90, 91, 92, 393, 393 રૂપિયા ચોરા
107.
હાલો હાલો, માલ કોરો છે હાવ.
96 રૂપિયા 396 બોલો ભાઈ, જોઈ લે 396 98,
107.
107 થેલી છે.
98, 99, 401, 1 રૂપિયો, 2, 3, 4, 3 રૂપિયા 403 બોલો 404, 4, 404 બોલો ત્રણ વાર કેવો છે. હાલો આગળ લે.
404 રૂપિયા.
2, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા 330, 31, 32, 35, 40, 42, 50, 50 રૂપિયા 52, 55, 60, 60 રૂપિયા 361, 62, 65, 68, 68 રૂપિયા 368, 69, 2 રૂપિયા લીલા.
369 રૂપિયા.
85, 200 બોલવું ભાઈ, બોલે 85, 88, 89, 90, 92, 95, 99, 301, 2, 3, 4, 4 રૂપિયા 304 બોલો ત્રણ વાર પીપી.
એટલે સારું છે સરજુભાઈ.
હાલો આગળ. 342, 42 રૂપિયા 343, 44, 50, 52, 55, 60, 62, 65, 68, 69, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 406 ત્રણ વાર પિરામિડ. હાલો આગળ.
406 રૂપિયા.
340 રૂપિયા 1, 2, 2 વાર 340, 40, 41, 41 રૂપિયા 342, 42 રૂપિયા 342 બોલો 42, 42 રૂપિયા 44, 45, 48, 50, 50 રૂપિયા 350 બોલો 50 ત્રણ વાર છે. હાલો આગળ.
350.
એક એક રૂપિયો 201, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62 રૂપિયા 262, 63, 65, 67, 67 રૂપિયા 268, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 91, 90 રૂપિયા ત્રણ વાર એચ બે 300 રૂપિયા 300
290.
60, 61, 40, 65, 365, 67, 67, 69, 72, 75, 76, 78, ત્રણ વાર પીબી 340.
378.
42, 44, 48, 49, 52, 55, 56, 60, 61, 72, 65, 65 રૂપિયા 366, 67, 68, રૂપિયા બોતેર પંચો એંસી, 80 રૂપિયા 280, 81, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા 285.
અમે એને
380 રૂપિયા 80 85, 250, 300, 300 રૂપિયા 302, 5, 10, 15, 20, 25, 30, 35, 300, 40, 50, 52, 55, 60, 61, 72, 73, 73 રૂપિયા 372, 73, 73, 74, 74 રૂપિયા 74, 75, 76, 78, 79, 82, 82 રૂપિયા 385, 385, બોલો 84, 85, 86, 83, 89, 89, 90, 90 રૂપિયા ત્રણ વાર હાલારી 390
390 રૂપિયા.
એક બે અઢી વાર 301, 1 રૂપિયો, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા 350 બોલો.
51.
51, 51, 52, 51, 52, 54, 54 રૂપિયા 354 ત્રણ વાર ગાજી.
લાવો, સારું છે ભાઈ.
હાલો આગળ.
354.
354.
251 રૂપિયા 51 બોલવું મેં પહેલા 255, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 302, 5, 10, 12, 12 રૂપિયા 312, 12 રૂપિયા બોલો 312 ત્રણ વાર એક બે.
માલ સારો છે, સારું છે. લાવો એક થેલી લાવો, એક મિનિટ, સારું છે.
હાલો આગળ.
312 રૂપિયા.
80 રૂપિયા 80 બોલવું ભાઈ પહેલા 280, 80, 85, 90, 95, 302, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 28 રૂપિયા 328 ત્રણ વાર આરી ફલો. આને 328, 28 મૂકી દઉં.
હલો ભાઈ, એક પીસ એક પી. હલો ભાઈ, એક પીસ થેલા.
300 રૂપિયા 300 બોલવું ભાઈ પહેલા 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 42 રૂપિયા 342 ભાઈ પહેલા 42, 43, 44, 45, 46, 46 રૂપિયા 47, 48, 49, 49, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા ત્રણ વાર હાલારી. હાલો આગળ.
368 રૂપિયા.
250, 250 રૂપિયા 250 બોલવું ભાઈ પહેલા 250, 252, 52, 55, 60, 61, 72, 70, 75, 80, 82, 85, 82 ને 85 બોલવું ભાઈ પહેલા 85.
હલો ભાઈ, 24 થેલી.
75, 80, 80 રૂપિયા 280, 85, 90, 305, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા 350 બોલો 350, 51, 51 રૂપિયા 351 ત્રણ વાર એક છે.
351.
બોલો 88 90, 92, 95, 295 બોલો 96, 99, 302, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 29, 329 બોલો 29 ત્રણ વાર રોયલ.
329.
કોનામાં છે રોયલ?